નવસારી શહેરના ઘેલખડી વિસ્તારમાં પીવાના પાણીની પાઇપલાઇન પ્રોજેક્ટ સ્થળેથી રૂપિયા ચાર પોઈન્ટ પચાસ લાખની કિંમતનું જનરેટર ચોરાઈ ગયું છે. જાહેર રોડ ઉપર મૂકવામાં આવેલું પાંત્રીસ કેવીનું જનરેટર અજાણ્યા તસ્કરો ઉઠાવી ગયા. આ મામલે પ્રોજેક્ટ સુપરવાઇઝરે નવસારી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પ્રકાશ ભીમાભાઈ ઠાકોરને મૂળ બનાસકાંઠાના વાવ તાલુકાના વતની છે અને હાલ નવસારીના ઇટાળવા ખાતે રહે છે. તેઓ L C Infra Project Private Limited કંપનીમાં સુપરવાઇઝર તરીકે ફરજ બજાવે છે. તેમની કંપની જીઓડીસી અંતર્ગત નવસારીમાં પીવાના પાણીની પાઇપલાઇન નાખવાનું કામ કરી રહી છે. છેલ્લા એક મહિનાથી ઘેલખડી વિસ્તારમાં કામગીરી ચાલી રહી હતી. આ કામ માટે સુરતના દિલીપભાઈ ગેરિયા પાસેથી ભાડે રાખેલું કેઓઆઈએલ કંપનીનું પાંત્રીસ કેવી જનરેટર ત્યાં કાર્યરત હતું. ત્યારે ગત પાંચ જાન્યુઆરીના રોજ રાત્રે સાડા આઠ કલાકે કામ પૂર્ણ થયા બાદ જનરેટર ઘેલખડી માતા ફળિયા પાસે જાહેર રોડ ઉપર જ મૂકવામાં આવ્યું હતું. બીજા દિવસે છ જાન્યુઆરીના રોજ સવારે દસ વાગે સુપરવાઇઝર સાઇટ પર પહોંચ્યા ત્યારે જનરેટર ગાયબ જણાયું. આસપાસ તપાસ કરતા તે ન મળતા કંપનીને જાણ કરવામાં આવી, ત્યારે આશરે ચાર લાખ પચાસ હજારની કિંમતના જનરેટરની ચોરી અંગે પ્રકાશ ઠાકોરે અજાણ્યા શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. નવસારી પોલીસે ગુનો નોંધી આસપાસના સીસીટીવી ફૂટેજ અને અન્ય બાતમીદારોની મદદથી તસ્કરોને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.